હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે ગાજરનો હલવો. એના માટે મેં લીધા છે અહીંયા આગળ એક કિલો gajar છે. આ ગાજરને મેં ધોઈને આ ગાજરને મેં છીની લીધા છે અને આ તમને બતાવવા માટે મેં એક gajar રહેવા દીધું હતું. એને આપણે આ રીતના છોલી લેવાનું છે. ઘણા લોકો ગાજરના હલવાને કુકરમાં બનાવે છે, પણ આપણે છીનીને બનાવીશું, જે સ્વાદમાં એકદમ સરસ બનશે હલવો. આપણે નથી માવો નાખવાનો આમાં, માવા વગર આપણે આજે ગાજરનો હલવો બનાવીશું. ઘણા લોકો માવો નાખે છે આમાં. હવે આપણે આ છોલી લીધું છે અને આ રીતના આપણે આ પાછળનો ભાગ કાઢી નાખવાનો છે આ રીતના. અને હવે આપણે આને છીની લઈશું. આ રીતના મેં છીની લીધી છે. આ મોટી છીનીવાલીથી જ આપણે છીનવાનું છે, નાનામાંથી નથી છીનવાનું. હવે આપણે gajar લઈશું અને આ રીતના એને છીની લેવાનું છે. આ જ રીતના આપણે બધા gajar છીની લઈશું. તમે જોઈ શકો છો આ રીતના આપણું છીન પડે છે. આનો ગાજરનો હલવો બહુ જ સરસ થાય છે. આ રીતના આપણે બધા ગાજરને છીની લઈએ. આપણા બધા gajar છીની લીધા છે મેં આ રીતના, તમે જોઈ શકો છો. મેં એકદમ આને સરસ ઝીણા છીન્યા છે. જો તમે મોટા છીનશો તો તમને આને ચડવામાં વાર લાગશે ને વહેલો આપણો ગાજરનો હલવો બને નહીં. આપણે કઢાઈમાં બનાવવાનો છે, કુકરમાં નથી બનાવવાનો. એટલે મેં આ રીતના એને છીની લીધા છે. હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કર્યો છે. મેં ફાસ્ટ જ ગેસ રાખ્યો છે. હવે આપણે એમાં ઘી નાખી દઈએ. મેં અહીંયા આગળ મોટી ચમચી ભરીને ઘી લીધું છે. એક જ ચમચી મેં ઘી નાખીશ, આપણે વધારે ઘી નથી નાખવાનું. અને હવે આપણે નાખી દઈશું gajar જે મેં છીનીને મૂક્યા હતા આ રીતના. અને આપણે સરસ શેકી લેવાના છે ઘીમાં. હવે આપણે આને સરસ સારી રીતના ઘીમાં શેકી લેવાના છે. આપણે આ રીતે કરવાથી આપણું ઘી સરસ આનામાં મિક્સ થઈ જાય અને આપણે વધારે નથી શેકવાના. એકથી બે મિનિટ સુધીને આપણે આ રીતના ધીમા ગેસ પર એને શેકી લેવાના છે. આ રીતના આપણે પલટા પલટાઈને આ રીતના હલાઈ હલાઈને આપણે એકથી બે મિનિટ શેકી લેવાના છે, જેથી આનું પાણી જે ગાજરનું હોય એ બધું પાણી બળી જાય. બહુ આપણે કૂક નથી કરવાનું, બસ બે જ મિનિટ કરવાનું છે.
આને આપણે શેકતા બે મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ગાજરમાં રહેલું બધું પાણી બળી ગયું છે. હવે આપણે આમાં દૂધ નાખીશું. મેં એક કિલો gajar લીધી છે, તો મેં ત્રણસો ગ્રામ દૂધ લીધું છે. આ ફૂલ ઉપર જોઈ શકો છો તમે, આમાં મલાઈ છે, એટલે મેં આ ગરમ કરીને ઠંડુ કરેલું દૂધ છે. આપણે એમાં મલાઈ સાથે નાખી દેવાનું છે, આપણે માવો નથી નાખવાનો, એટલે મેં અંદર મલાઈવાળું દૂધ નાખું છું. તમે જોઈ શકો છો, આ બધી આપણે મલાઈ એમાં નાખી દેવાની છે. અને આપણે હવે આને મિક્સ કરીને સરસ આ રીતના મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આને મીડિયમ ગેસ પર, ગેસ આપણો મીડિયમ રાખવાનો છે. અને હવે આપણે એને ઢાંકીને રહેવા દેવાનું છે. આ રીતના આપણે ઢાંકી દઈશું અને આપણે રહેવા દેવું. આપણે મૂકીને બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સરસ ઉકળે છે. આપણે આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને આપણું જ્યાં સુધી આ દૂધ બળી ના જાય ત્યાં સુધી એને રાખવાનું છે. આ રીતના આપણે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. હવે આપણે એને ફરી ઢાંકીને રહેવા દઈશું. મેં ગેસ મીડિયમ જ રાખ્યો છે. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણો ગાજરનો હલવો હવે થવા જ આવ્યો છે. બધું આપણે દૂધ નાખ્યું હતું તે બળી ગયું છે. હવે આપણે નાખીશું ખાંડ. આપણે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું હતું. અને હવે નાખીશું આપણે ઇલાયચી અને નાખીશું થોડાક ડ્રાયફ્રૂટ લીધા છે મેં, જે તમને ગમતા હોય એ ડ્રાયફ્રૂટ તમે આમાં નાખી શકો છો. અને હવે આપણે આને સારી રીતના બધું મિક્સ કરી લેવાનું છે. આ રીતના મેં ગેસ ફાસ્ટ કરી દીધો છે. ફ્રેન્ડ્સ, તમે ગાજરનો હલવો કેવી રીતે બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ઘણા લોકો ગાજરને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીને બનાવે છે અને ઘણા લોકો આના કુકરમાં પણ બનાવે છે, પણ આ રીતના છીણીને બનાવેલો ગાજરનો હલવો ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આ જે દૂધ દેખાય છે, જ્યાં સુધી દૂધ બધું બળી ના જાય આપણું, ત્યાં સુધી એને થવા દેવાનું છે. હવે એના પર આપણે ઢકવાનું નથી અને આ રીતના આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી નીચે આપણો ગાજરનો હલવો ચોંટી ના જાય. તમે જોઈ શકો છો, આપણો ગાજરનો હલવો સરસ થઈ ગયો છે. બસ આનું એટલું ધ્યાન રાખવાનું છે કે આપણે એને નીચે બળવા નહીં દેવાનો. જો નીચે બળી જશે તો એનો સ્વાદ ચેન્જ થઈ જશે અને સ્વાદમાં સારો નહીં લાગે. હવે આપણે એમાં અડધી ચમચી ઘી નાખી દઈશું. મેં કુલ મળીને દોઢ ચમચી ઘીમાં એક કિલો ગાજરનો હલવો બનાવ્યો છે, જે ખાવામાં એકદમ સરસ લાગશે. તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો.
હવે આપણો ગાજરનો હલવો થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એને વાટકામાં આપણે કાઢી લઈએ. તમે જોઈ શકો છો, આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જેવો જોવા પરથી જ લાગે છે, ખાવાનું મન થઈ જાય આપણાને, એવો સરસ થયો છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. અને મેં એક કિલો અહીંયા આગળ gajar લીધા છે, તો મેં અઢીસો ગ્રામ દૂધ નાખ્યું છે. મેં ત્રણસો ગ્રામ લીધું હતું, પણ ત્રણસો ગ્રામ દૂધ નથી નાખ્યું, મેં અઢીસો ગ્રામ દૂધ નાખ્યું છે. તમે આ રીતના જ બનાવજો, તમારો ગાજરનો હલવો સરસ બનશે. અને હું એ પચાસ ગ્રામ ખાંડ નાખી છે અને અઢીસો ગ્રામ દૂધ નાખ્યું છે એક કિલો ગાજરમાં. તો તમે આ રીતના બનાવજો તો તમારો ગાજરનો હલવો સરસ ને પરફેક્ટ બનશે અને ખાવામાં પણ એટલો જ સરસ લાગશે. જો તમને આજનો મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.